પાસે ડ્યુટી ફ્રી લીકર હોય, એના બિલ પણ હોય, તો પણ શું પોલીસ મને અરેસ્ટ કરી શકે? શું મારી સામે એક્શન લઈ શકાય? તમે ફોરેનર હોય, તમે એનઆરઆઈ હોય, તમે ગુજરાતની બહારના કોઈ પણ સ્ટેટમાં રહેતા હોય કે જ્યાં લીકર અલાઉ હોય અને તમે ડ્યુટી ફ્રી લીકર પરચેસ કર્યું હોય, ડ્યુટી ફ્રી લીકરની તમારી પાસે બિલ હોય, તમે ગુજરાતમાં તે લીકર સાથે તમે એન્ટર થાઓ તો પણ તમને gujarat પોલીસ અરેસ્ટ કરી શકે છે, તમારી સામે પગલાં લઈ શકે છે. જો તમારે ગુજરાતમાં ટ્રાવેલિંગ કરવું હોય, ગુજરાતમાં એઝ એ ટુરિસ્ટ તમે આવવાના હોય, તો તમારે gujarat સરકાર તરફથી વેલિડ લીકર પરમિટ વાળું લાયસન્સ હોવું જોઈએ. જો આ લાયસન્સ તમારી પાસે નહીં હોય, તમારી પાસે વેલિડ લીકર પરમિટ નહીં હોય, તો gujarat પોલીસ તમારી સામે gujarat prohibition act section 1949 મુજબ તમારી સામે કાર્યવાહી કરી શકે છે. પછી ભલે તમે ફોરેનર હોય, ગુજરાતની બહારના અધર સ્ટેટના રેસિડન્ટ હોય કે પછી તમે એનઆરઆઈ હોય.